નમસ્કાર, યુટ્યુબ ચેનલ Nikesh Patel education માં સ્વાગત છે. જો મિત્રો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી નવા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. પ્રશ્ન 11, જો એક્સ બરાબર -2 હોય તો નીચેનાની કિંમત શોધો. આપણે જે સમીકરણમાં એક્સ હોય જે પદમાં, ત્યાં આપણે એની જગ્યાએ શું લેવાનું? -2 મૂકવાના, એનો જવાબ લાવવાનો. તો પહેલું છે 3x વર્ગ વત્તા 5x. તો 3, હવે 3 ને એક્સની વચ્ચે કોઈ નિશાન ના એટલે ગુણાકાર નિશાની સમજવાની, બરાબર? એટલે ગુણાકાર કરવાનો આવશે. તો 3, હવે એક્સની કિંમત આપણે કેટલી લેવાની? -2, તો -2ની 2 ઘાત વત્તા 5, અહીંયા એક્સ એટલે પાછું -2 લખવાનું. તો 3, હવે 2ની 2 ઘાત એટલે કેટલું થાય? 4, પણ ગુણાકારમાં બે ઋણ પૂર્ણાંક એટલે આપણે ધન થઈ જશે, બરાબર? એટલે ઋણ લખવાનો નહીં. વત્તા 5 દુ 10, અહીંયા એક જ ઋણ પૂર્ણાંક આવ્યો ગુણાકારમાં એટલે ઋણમાં રહેશે. હવે 3 ગુણ્યા 4 એટલે 12, પછી અહીંયા પ્લસ માઇનસ માઇનસ થઈ જાય તો 10 બરાબર 12માંથી 10 જાય તો 2. બીજું એક્સની 3 ઘાત ઓછા 2x વત્તા 1. હવે એક્સની જગ્યા પર શું લેવાનું? -2ની 3 ઘાત, પછી -2 અને એક્સની જગ્યા પર -2 વત્તા 1. હવે 2ની 3 ઘાત એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 2 કરી તો જવાબ આવશે 8, પણ એકી ઘાત છે એટલે ઋણમાં આવશે જવાબ, બરાબર? ઋણ 8 વત્તા અહીંયા બે ધન પૂર્ણાંક થઈ જશે, બે ઋણનું ધન થઈ જાય, બરાબર? ગુણાકારમાં તો જવાબ આવશે 2 દુ 4 વત્તા 1 બરાબર. જો અહીંયા ઋણ 8 વત્તા 4 ને 1 5 બરાબર, 8માંથી 5 જાય તો 3, પણ એક ઋણ પૂર્ણાંક છે એટલે જવાબ વધશે ઋણમાં, આમાંથી જવાબ વધે એટલે ઋણ 3 લખવાના. ત્રીજું એક્સની 2 ઘાત વત્તા 3x વત્તા 1. તો અહીંયા જુઓ એક્સની જગ્યાએ ઋણ 2 લખ્યું ઉપર 2 ઘાત વત્તા 3, પાછી એક્સની જગ્યાએ ઋણ 2 મૂકવાના વત્તા 1. હવે અહીંયા બે ઋણ પૂર્ણાંકોનો ધન પૂર્ણાંક થઈ જાય, બરાબર? ગુણાકાર તો 2 દુ 4, 2ની 2 ઘાત એટલે 2 દુ 4 વત્તા 3 દુ 6, પણ પ્લસ માઇનસ માઇનસ થશે. અહીંયા એક ગુણાકારમાં એક ઋણ પૂર્ણાંક એટલે ઋણમાં જવાબ આવશે અને એ પ્લસ એટલે માઇનસ થઈ જાય. પછી વત્તા 1, હવે 4 ને 1 5 થાય એટલે 4 વત્તા 1 અહીં 5 લખવાનો, એમાંથી માઇનસ 6, તો અહીંયા એક ધન પૂર્ણાંક ઋણ પૂર્ણાંક એટલે બાદ બાકી, તો 6માંથી 5 જાય તો જવાબ આવશે -1. ચોથું 3x વર્ગ ઓછા 5x બરાબર 3, એક્સની જગ્યાએ ઋણ 2 આપણે કિંમત લેવાની છે, એની પર 2 ઘાત છે તો 2 ઘાત લખવાની, ઓછા 5 અને ઋણ 2 એક્સની જગ્યાએ, તો 3 2ની 2 ઘાત એટલે ગુણ્યા 4, વચ્ચે ગુણાકાર મૂકવાનું. પછી આ બે ઋણ પૂર્ણાંક એટલે અહીંયા વત્તા થઈ જશે, 5 દુ 10, 3 ચોક 12 વત્તા 10, 12 ને 10 22. 12મો પ્રશ્ન છે, જો એક્સ બરાબર 1 અને વાય બરાબર ઋણ 1 હોય તો નીચેનાની કિંમતો શોધો. હવે જ્યાં પદમાં એક્સ હોય ત્યાં આપણે 1 મૂકવાનો અને વાય હોય ત્યાં ઋણ 1 મૂકવાનો અને જવાબ લાવવાનો.
તો પદ છે જો એક્સ વર્ગ વત્તા એક્સ વાય વત્તા વાય વર્ગ, બહુપદી છે, બરાબર? તો એક્સની જગ્યાએ આપણે એક મૂકવાનો, તો એકની બે ઘાત, પછી પાછો એક્સ આવ્યો એટલે વત્તાની, અહીંયા વત્તા નિશાન છે, વત્તા મૂકવાના. એક્સ આવ્યો તો ઋણ એક મૂકો, વાયની જગ્યાએ ઋણ એક મૂકો, પછી પાછું વત્તા વાયની જગ્યાએ ઋણ એક મૂકીને એની બે ઘાત. તો એકની બે ઘાત, એકની ગમે તેટલી ઘાત હોય તો જવાબ શું આવશે? એક. તો આપણે એક લખી દેવાનો, વત્તા એક એકા એક, પણ ગુણાકારમાં એક ઋણ પૂર્ણાંક એટલે ઋણમાં જવાબ આવશે, વત્તા એકની બે ઘાત એટલે જવાબ આવશે એક, પણ બે ઘાત છે એટલે ધન થઈ જશે, બરાબર? હવે જો અહીંયા એક, અહીંયા પ્લસ માઇનસ માઇનસ થઈ જાય, માઇનસ એક વત્તા એક. હવે એકમાંથી એક જાય તો કંઈ ના વધે, જીરો, અને વત્તા એક એટલે એક. બીજું છે એક્સની ત્રણ ઘાત ઓછા એક્સ વાય ઓછા વાયની ત્રણ ઘાત, બરાબર? જુઓ, એક્સની જગ્યાએ આપણે એક મૂકવાનું, એકની ત્રણ ઘાત લખો, ઓછા એક્સની જગ્યાએ પાછું એક આવશે, વાયની જગ્યાએ ઋણ એક આવશે, ઓછા વાયની જગ્યાએ ઋણ એક એની ત્રણ ઘાત. તો એકની ત્રણ ઘાતનો જવાબ એક. અહીંયા બે ઋણ પૂર્ણાંક છે તો એક એકા એક, બરાબર? ધન પૂર્ણાંક લખાઈ જશે. અહીંયા પણ બે છે ઋણ એટલે ધન થઈ જશે, અને એકની ત્રણ ઘાત એટલે એક જ લખાય. તો એક વત્તા એક વત્તા એક એટલે ત્રણ. ત્રીજું બે એક્સ વર્ગ ઓછા ત્રણ એક્સ વત્તા વાય વર્ગ, બરાબર? બે એક્સની જગ્યાએ એક મૂકો, એની પર બે ઘાત છે બે લખવાની, ઓછા ત્રણ. હવે એક્સની જગ્યાએ આપણે એક લેવાનું છે તો એક મૂકો, વત્તા વાયની જગ્યાએ ઋણ એક લેવાનું તો એક ઋણ એક લખીને એની પર બે ઘાત છે તો બે ઘાત લખવાની. પછી બે, હવે એકની બે ઘાત એટલે એક જ થાય, ઓછા ત્રણ એકા ત્રણ વત્તા એકની બે ઘાત એટલે એક એકા એક, પણ ઋણ પૂર્ણાંક છે ને બેગી ઘાત છે એટલે ધન પૂર્ણાંકમાં જવાબ આવશે. પછી બે એકા બે ઓછા ત્રણ વત્તા એક. હવે આ બે ધન પૂર્ણાંકો જોડી લઈએ, બે વત્તા એક ઓછા ત્રણ, બે વત્તા એક ત્રણ ઓછા ત્રણ, ત્રણમાં ત્રણ જાય તો જવાબ આવશે જીરો. દાખલા નંબર 13, સરવાળા કરો. પાંચ એક્સ વત્તા આઠ અને ત્રણ એક્સ વત્તા બે. તો પહેલાં આપણે પહેલું પદ મૂકી દઈશું પાંચ એક્સ વત્તા આઠ, એ નીચે આ પદ ગોઠવવાનું વત્તા ત્રણ એક્સ વત્તા બે. તો આઠ ને બે 10, પાંચ ને ત્રણ આઠ એક્સ. બીજું છે છ એક્સ ઓછા ચાર અને વત્તા ચાર એક્સ વત્તા સાત. તો અહીંયા જો પ્લસ માઇનસ માઇનસ થાય, બરાબર? અહીંયા માઇનસ એ પ્લસ છે તો બાદ બાકી કરવાની. સાતમાંથી ચાર ઓછા કરીએ જવાબ આવશે ત્રણ. જવાબ આમાંથી વધ્યો તો નિશાની પ્લસ મૂકવાની. અહીંયા બે પ્લસ છે, બરાબર? તો ધન પૂર્ણાંકોનો સરવાળો થાય તો છ ને ચાર 10 એક્સ. અહીંયા નવ એક્સ વર્ગ ઓછા એક લખવાનું, પછી ઓછા પાંચ ઓછા ચાર એક્સ વર્ગ, બરાબર? અહીંયા જુઓ આ પદ આપણે ગોઠવવા પડશે સજાતીય. તો ચાર એક્સ વર્ગ આપણે લાવીએ તો નિશાની સાથે લાવો તો એ માઇનસ ચાર એક્સ વત્તા પાંચ. હવે એક પ્લસ એક માઇનસ એટલે બાદ બાકી, પાંચમાંથી એક જાય તો જવાબ આવશે ચાર. પણ આમાંથી નિશાની આ મૂકવાની, જવાબ આમાંથી વધ્યો એટલે અહીંયા નિશાની પ્લસની આવશે. અહીંયા જો આ પ્લસ આ માઇનસ એટલે બાદ બાકી, નવમાંથી ચાર જાય તો શું વધશે? પાંચ એક્સ વર્ગ.
14મો દાખલો, સરવાળા કરો. 3 એક્સ વર્ગ ઓછા 2 એક્સ વત્તા 4 અને 2 એક્સ વર્ગ વત્તા 3 એક્સ ઓછા 5. તો પહેલાં પહેલું પદ મૂકી દેવાનું, 3 એક્સ વર્ગ ઓછા 2 એક્સ વત્તા 4. પછી 2 એક્સ વર્ગ નીચે આવવું જોઈએ, એક્સ વાળું પણ નીચે આવવું જોઈએ 3 એક્સ, અને આ અચલ પદ પણ અચલ પદ નીચે મૂકવાનું. સજાતી પદ ગોઠવીને પછી સરવાળો થાય. તો અહીં જો પ્લસ માઇનસ માઇનસ, 5માં 4 જાય તો 1, જવાબ આમાંથી વધે એટલે માઇનસ 1 મૂકવાનો. અહીંયા પ્લસ માઇનસ માઇનસ એટલે 3માંથી 2 જાય તો શું વધશે? એક્સ વધશે. જવાબ આમાંથી આવે એટલે પ્લસની નિશાન, આ બે પ્લસ થશે, સરવાળો 3 ને 2 5 એક્સ વર્ગ. બીજું છે 6 એક્સ વાય ઓછા એક્સ વર્ગ વત્તા 3 વાય વર્ગ અને 4 એક્સ વર્ગ ઓછા 2 વાય વર્ગ ઓછા 4 એક્સ વાય. તો પહેલાં આપણે આ પદ મૂકી દઈશું, 6 એક્સ વાય ઓછા એક્સ વર્ગ વત્તા 3 વાય વર્ગ. હવે નીચે સજાતીય પદ ગોઠવવાના છે, બરાબર? આ એક્સ વાય વાળું પદ છે તો આપણે કયું આવશે? 4 એક્સ વાળું લેવાનું, માઇનસ 4 એક્સ વાય વત્તા એક્સ વર્ગ વાળું પદ અહીંયા કયું છે? આ રહ્યું 4 એક્સ વર્ગ, તો વત્તા 4 એક્સ વર્ગ. પછી અહીંયા વાય વર્ગ વાળું પદ છે તો આ પદ આવશે અહીંયા નીચે માઇનસ 2 વાય વર્ગ. તો જો અહીંયા પ્લસ માઇનસ માઇનસ થશે તો 3માંથી 2 જાય તો કેટલા રહે? 1, એટલે આપણે વાય વર્ગ લખવાનો. જવાબ આમાંથી વધે એટલે પ્લસની નિશાની. અહીંયા પણ પ્લસ માઇનસ માઇનસ, 4માંથી આ એક એક ગણાય, બરાબર? એક્સ વર્ગ એટલે એક ગણવાનો. 4માંથી 1 જાય તો કેટલા વધશે? 3 એક્સ વર્ગ. આમાંથી જવાબ વધે એટલે પ્લસ મૂકવાનું અહીંયા. અહીંયા પ્લસ માઇનસ, 6માંથી 4 જાય તો જવાબ આવશે 2 એક્સ વાય. દાખલામાં 15 બાદ બાકી કરો. પહેલું છે 7 એક્સ વર્ગ ઓછા 6 એક્સમાંથી 4 એક્સ વર્ગ વત્તા 5 એક્સ બાદ કરો. તો પહેલું લખી દઈશું 7 એક્સ વર્ગ ઓછા 6 એક્સ. હવે એ નીચે લખવાનું 4 એક્સ વર્ગ વત્તા 5 એક્સ. હવે બાદ બાકીમાં શું કરવાનું? જે બીજા જે બહુપદી જે મૂકેલી હોય આપણે નીચે, એને પર નિશાની બદલવાની. જો અહીંયા પ્લસ હતું તો આપણે માઇનસ કરી દીધું, અહીંયા પણ પ્લસ હતું તો માઇનસ કરવાની, આ નિશાની હવે ગણવાની નહીં. હવે ઋણ પૂર્ણાંકોનું શું થાય? સરવાળો 6 ને 5 11 એક્સ ઋણમાં. અહીંયા આ પ્લસ એના માઇનસ થઈ ગયું, બરાબર? તો 7માંથી 4 ઓછા કરવાના, 7માં 4 ઓછા કરો તો 3 આવશે, તો 3 એક્સ વર્ગ. બીજું એની 3 ઘાત વત્તા 9 એક્સમાંથી 7 એક્સ ઓછા 2 એની 3 ઘાત બાદ કરો. તો અહીંયા જો એની 3 ઘાત વત્તા 9 એક્સ પહેલું લખી દેવાનું પદ, પછી નીચે ગોઠવવાનું છે. જો આ પદ છે, બરાબર? તો આપણે નીચે લાવીશું 2 એની 3 ઘાત અને આ પદ મૂકીશું તો 7. આપણે નિશાન બદલી જ કાઢીએ. જો માઇનસ હતું તો પ્લસ કરી દીધું, પ્લસ છે ત્યાં માઇનસ 7 એક્સ. હવે સીધી બાદ બાકી કરીએ આપણે, પ્લસ માઇનસ માઇનસ થાય, 9માંથી 7 જાય જવાબ આવશે 2 એક્સ, પણ નિશાની મૂકવાની વત્તા. અહીંયા બે પ્લસનો સરવાળો 2 અને 1 3, તો 3 એ 3 ઘાત.
ત્રીજું, 3 એક્સ વર્ગ વત્તા 5 એક્સ વત્તા 2માંથી 6 એક્સ વત્તા 4 બાદ કરો. તો 3 એક્સ વર્ગ વત્તા 5 એક્સ વત્તા 2, પછી બીજું પદ આપણે ગોઠવવાનું છે, તો એક્સ વર્ગ પદ આમાં કોઈ નથી, એની જગ્યાએ 0 આપણે મૂકી શકીએ. પછી આ પદ પ્લસ છે, બરાબર? તો આપણે અહીંયા શું કરીશું? માઇનસ, નિશાની બદલીને મૂકી દેવાનું 6 એક્સ. આ પણ પ્લસ છે, તો અહીંયા આવશે માઇનસ 4. હવે પ્લસ માઇનસ બાદ બાકી થાય, બરાબર? આ સરવાળો છે અને આ બાદ બાકી, એટલે બાદ બાકી કરવાની. તો 4માંથી 2 જાય, જવાબ આવશે 2. જવાબ આમાંથી હોય તો નિશાની મૂકવાની માઇનસ. અહીંયા પણ પ્લસ માઇનસ છે, 6માંથી 5 જાય તો જવાબ આવશે 1, એટલે આપણે એકલો એક્સ જ લખવાનો અને નિશાની આવશે માઇનસ. આમાંથી જવાબ હતો એટલે નિશાની જે હોય એ મૂકવાની અને અહીંયા 3 એક્સ વર્ગ. 16મું, બાદ બાકી કરો. 4 એક્સની 3 ઘાત ઓછા 3 એક્સ વર્ગ વત્તા 5 એક્સમાંથી 2 એક્સ વર્ગ વત્તા એક્સની 3 ઘાત ઓછા એક્સ. તો પહેલું પદ આપણે મૂકી દેવાનું, 4 એક્સ ઘન ઓછા 3 એક્સ વર્ગ વત્તા 5 એક્સ. હવે બીજું પદ આપણે મૂકીએ છીએ તો નિશાની બદલી કાઢીએ. આ પદ છે, બરાબર, સજાતીય ઘનવાળું તો આપણે લેવાનું છે, પ્લસ છે તે માઇનસ એક્સ ઘન. પછી એક્સ વર્ગવાળું તો આ પ્લસ છે તો માઇનસ 2 એક્સ વર્ગ મૂકી દેવાનું. અહીંયા માઇનસ છે તો આપણે પ્લસ એક્સ મૂકવાનું. બેનો સરવાળો 5 ને 1 6, 6 એક્સ. અહીંયા બે ઋણ પૂર્ણાંકોનો સરવાળો થાય પણ ઋણમાં જવાબ લખાશે, 3 2 5 એક્સ વર્ગ. અહીંયા પ્લસ માઇનસ માઇનસ, તો 4માંથી 1 જાય તો શું વધશે? 3 એક્સની 3 ઘાત. બીજું, 2 એક્સની 3 ઘાત વત્તા 4 એક્સ વાય ઓછા 2 વાય વર્ગમાંથી 3 એક્સ વાય ઓછા એક્સની 3 ઘાત વત્તા 3 વાય વર્ગ બાદ કરવાના છે. તો પહેલાં આપણે પદ મૂકી દઈશું, 2 એક્સ ઘન વત્તા 4 એક્સ વાય ઓછા 2 વાય વર્ગ. આ નિશાની બદલીને મૂકવાના આપણે, બરાબર? પહેલું એક્સ ઘનવાળું તો આપણે આ લઈશું, તો માઇનસ છે તો પ્લસ કરી દો, પ્લસ એક્સ ઘન. પછી એક્સ વાય વાળું પદ છે તો આપણે એક્સ વાળું પદ આ લેવાનું છે, તો પ્લસ છે તો આપણે માઇનસ મૂકવાનું અહીંયા 3 એક્સ વાય. પછી વાય વર્ગવાળું અહીંયા પ્લસ છે તો અહીંયા લખવાનું માઇનસ 3 વાય વર્ગ. બે ઋણ પૂર્ણાંકોનો સરવાળો થાય તો 3 2 5 વાય વર્ગ, પણ નિશાની તો ઋણમાં જ મૂકવાની સરવાળો કર્યા પછી પણ. અહીંયા પ્લસ માઇનસ બાદ બાકી, 4માંથી 3 જાય તો શું જવાબ આવશે? 1. એટલે આપણે લખવાનું એકલો એક્સ વાય, આપણે એક લખવાની જરૂર નથી, લખવો હોય તો લખી પણ શકાય. પછી અહીંયા જુઓ, અહીંયા પણ બે પ્લસ છે તો 2 ને 1 3 એક્સ ઘન. 17મો દાખલો, 2 એક્સ વર્ગ ઓછા 3 એક્સ વત્તા 5 અને 5 એક્સ વર્ગ વત્તા 7 એક્સ ઓછા 6નો સરવાળો કરી તેમાંથી એક્સ વર્ગ વત્તા એક્સ વત્તા 1 બાદ કરો. તો પહેલાં મિત્રો શું કરશું? આ બેનો આપણે સરવાળો કરવાનો, જેમ આપણે આગળ કર્યો એવી રીતે જ. તો 2 એક્સ વર્ગ વત્તા 3 એક્સ વત્તા 5 આ પદ મૂકવાની, નીચે આ ગોઠવવાનું, બરાબર? વત્તા 5 એક્સ વત્તા 7 એક્સ ઓછા 6.
પ્લસ માઇનસ આપણે જેમ કરતા એમ પ્લસ માઇનસ માઇનસ થાય તો 6માંથી 5 જાય તો 1, જવાબ આમાંથી વધે તો માઇનસ મૂકવાનું. અહીંયા પ્લસ માઇનસ તો 7માંથી 3 જાય તો 4, તો 4 એક્સ, જવાબ આમાંથી આવે તો નિશાની વત્તાની. આ બે સરવાળો 5 ને 2 7, 7 એક્સ વર્ગ. હવે આપણે આમાંથી આનો જે જવાબ આવે એમાંથી આપણે આ પદ બાદ કરવાનું છે, બરાબર? તો જવાબ આપણે આવે એ લખી દેવાનો 7 એક્સ વર્ગ વત્તા 4 એક્સ ઓછા 1. એ નીચે પછી આ પદ મૂકવાનું બાદ કરવા માટે. તો જો અહીંયા આ પ્લસ છે તો આપણે માઇનસ એક્સ વર્ગ, બાદ બાકી નિશાની બદલીએ છીએ બીજા પદની. હવે અહીંયા પ્લસ છે તો માઇનસ કરી દેવાનું, માઇનસ એક્સ. અહીંયા પ્લસ છે તે પણ માઇનસ 1. હવે ઋણ પૂર્ણાંકોનો સરવાળો 1 ને 1 2, પણ નિશાની ઋણની. અહીં પ્લસ માઇનસ માઇનસ, 4માંથી આપણે 1 ગણવાનો, અરે 1 જાય એટલે કેટલા રહે? 3 રહે, તો 3 એક્સ, નિશાની વત્તાની. 7માંથી જો આ પણ પ્લસ માઇનસ એટલે બાદ બાકી, 7માંથી 1 જાય તો 6 રહે, તો 6 એક્સ વર્ગ. 18મો દાખલો છે 6 એક્સ વાય વત્તા એક્સ વર્ગ ઓછા 4 એક્સ વત્તા 8માંથી શું બાદ કરતા 2 એક્સ વર્ગ વત્તા 5 એક્સ ઓછા 8 એક્સ વાય વત્તા 5 બાકી રહે. તો આપણે આ સંખ્યા આપણે બાદ કરવાની, પ્લસ કરવાની રહેશે. આ સંખ્યા પ્લસ કરી એટલે બાદ એનો જવાબ આપણને મળી જશે. તો 6 એક્સ વાય વત્તા એક્સ વર્ગ વત્તા અરે ઓછા 4 એક્સ વત્તા 8, એમાં આપણે આનું બાદ એટલે આપણે નિશાની બદલવાની રહેશે, બરાબર? બાદ કરવાનું કીધું એટલે તો માઇનસ છે તો આપણે પ્લસ કરી દેવાનું, પ્લસ 8 એક્સ વાય, આ પણ પ્લસ છે તો માઇનસ થશે 2 એક્સ વર્ગ. પછી આ 5 એક્સ પ્લસ છે તે માઇનસ થઈ જાય 5 એક્સ, અને આ પ્લસ છે તે પણ માઇનસ 5. હવે પછી એમ કરીએ છીએ એમ પ્લસ માઇનસ માઇનસ, 8માંથી 5 જાય તો 3, જવાબમાં નિશાની મૂકવાની પ્લસની. બે ઋણ પૂર્ણાંકોનો સરવાળો 5 ને 4 9, 9 એક્સ પણ માઇનસ. અહીંયા પ્લસ માઇનસ માઇનસ, 2માંથી 1 જાય એટલે કેટલો રહે? 1, એટલે એકલો એક્સ વર્ગ લખવાનો, પણ જવાબ આમાંથી હતો એટલે માઇનસ. આ બેનો સરવાળો 6 અને 8 ને 6 14, તો 14 એક્સ વાય, તો આ એનો જવાબ છે. 19મો દાખલો એક્સ વર્ગ વત્તા એક્સ વાય ઓછા 2 અને 3 એક્સ વાય વત્તા 7ના સરવાળામાંથી 9 વત્તા એક્સ વાય ઓછા એક્સ વર્ગ અને એક્સ વર્ગ વત્તા 1નો સરવાળો બાદ કરો. તો પહેલાં આપણે આનો સરવાળો કરવાનો, પછી આનો સરવાળો કરવાનો, પછી જે જવાબ આવે બે બાદ કરવાના રહેશે. તો પહેલાં લખશું એક્સ વર્ગ વત્તા એક્સ વાય ઓછા 2, એ નીચે આપણે લખવાનું છે આ પદ. તો એક્સ વર્ગ કોઈ નથી તો એની જગ્યાએ 0 મૂકી દો, વત્તા એક્સ વાય વાળું કયું છે 3 એક્સ વાય, તો નીચે મૂકવાનું અને વત્તા 7. અહીંયા પ્લસ માઇનસ માઇનસ, 7માંથી 2 જાય તો 5, પણ નિશાની આમાંથી મૂકવાની એટલે પ્લસ. આ બે સરવાળો 3 ને 1 4, તો 4 એક્સ વાય નિશાની વત્તા અહીંયા એક્સ વર્ગ. હવે આનો સરવાળો કરવાનો, તો પહેલાં લખશું 9 વત્તા 4 એક્સ, અરે 9 વત્તા એક્સ વાય ઓછા એક્સ વર્ગ, એ નીચે આ સંખ્યા ગોઠવવાની. તો અહીં એક છે બરાબર, સજાતી પદ અહીંયા આવશે વત્તા 1, આના જેવું કોઈ નથી એક્સ વર્ગ તો વત્તા 0 મૂકી દેવાનો અને એક્સ વર્ગ છે અહીંયા મૂકવાનું છે વત્તા એક્સ વર્ગ.
અહીંયા જો બે વિરોધી થયા, પ્લસ માઇનસ, તો 0 થઈ જાય, બરાબર? નિશાની આપણે માઇનસ જ મૂકવાની અને ના મૂકો તો પણ એ 0 ગણાશે જ નહીં. અહીંયા જો એક્સ વાય છે ને 0 છે, તો એક્સ વાયના એક્સ વાય જ રહેશે. 9 ને 1 10, તો જવાબ આવશે 10 વત્તા એક્સ વાય, 0 ગણવાનો નથી. હવે શું કરવાનું? જે પહેલો જવાબ આવ્યો લેવાનો, પછી આ બીજો જવાબ એ નીચે મૂકીને બાદ કરવાનો. તો પહેલાં લઈશું એક્સ વર્ગ વત્તા ચાર એક્સ વત્તા 5, એ લખી દેવાનો. એ નીચે પછી આ જવાબ લેવાનો છે. એક્સ વર્ગ જેવું કોઈ પદ નથી તો 0. એક્સ વાયવાળું કયું પદ છે? આ રહ્યું એક્સ વાય, તો માઇનસ એક્સ વાય બાદ કરવાનું છે, એટલે પ્લસ હોય તો માઇનસ કરી દેવાનું. અને આ 10 છે પણ પ્લસ છે, તો અહીંયા માઇનસ 10 મૂકી દેવાનું. પ્લસ માઇનસ માઇનસ, 10માંથી 5 જાય તો જવાબ આવશે 5, પણ જવાબ આમાંથી વધે એટલે માઇનસ મૂકવાનું. આ એ શું છે? અહીંયા માઇનસ થશે, બરાબર? પ્લસ માઇનસ, 4માંથી 1 જાય તો ત્રણ એક્સ વાય, જવાબ આમાંથી વધે એટલે પ્લસની નિશાની. અને અહીંયા એક્સ વર્ગ, એમાંથી કોઈ બાદ થતું નથી. 20મો, 15 ઓછા 10 એક્સ વત્તા એક્સ વર્ગ વત્તા ત્રણ એક્સ ઘન ઓછા સાત એક્સ વાયમાંથી ચાર એક્સ ઘન ઓછા નવ એક્સ વર્ગ ઓછા આઠ એક્સ વત્તા છ એક્સ વાય વત્તા 8 બાદ કરો. તો પહેલાં આપણે આ સંખ્યા લખી દેવાની. પહેલું પદ છે 15 ઓછા 10 એક્સ વત્તા એક્સ વર્ગ વત્તા ત્રણ એક્સ ઘન ઓછા સાત એક્સ વાય. હવે નીચે આમાંથી સજાતીય પદ આપણે નીચે ગોઠવવાના, બરાબર? આ અચલ પદ છે, આ જો અચલ પદ ક્યાં છે? 8. પણ બાદ કરવું છે, આપણે નિશાન બદલી દેવાનું, પ્લસ હોય તો માઇનસ લખવાનું, માઇનસ 8. એક્સ વાળો આ રહ્યું જુઓ, પ્લસ અહીંયા માઇનસ છે ત્યાં લખવાનું પ્લસ આઠ એક્સ. એક્સ વર્ગવાળું પદ આ રહ્યું, તો અહીંયા માઇનસ છે તો અહીંયા પ્લસ નવ એક્સ વર્ગ. પછી ઘનવાળું પદ આ રહ્યું, આ પ્લસ છે તો અહીંયા થશે માઇનસ ચાર એક્સ ઘન. એક્સ વાયવાળું પદ આ રહ્યું, અહીં પ્લસ છે છ એક્સ વાય, તો આપણે માઇનસ છ એક્સ વાય લખવાનું. હવે બે ઋણ પૂર્ણાંકોનો સરવાળો, 7 ને 6 13, 13 એક્સ વાય. બે ઋણનો સરવાળો કરવાનો, જવાબ તો ઋણમાં જ રહેશે. અહીંયા પ્લસ માઇનસ માઇનસ થશે, 4માંથી 3 ઓછા થાય તો 1 રહે, તો માઇનસ એક્સ ઘન, નિશાની આ મૂકવાની. બેનો સરવાળો 9 ને 1 10 એક્સ વર્ગ. અહીંયા પ્લસ માઇનસ માઇનસ, 10માંથી 8 જાય તો બે એક્સ. જવાબ આમાંથી વધે તો નિશાની ઋણની મૂકવાની, માઇનસની. અહીંયા પણ બાદ બાકી થશે, પ્લસ માઇનસ, 15માંથી 8 જાય તો જવાબ આવશે 7. પ્રવૃત્તિ, તમે ચાર મિત્રો સાથે બેસીને દિવાસળીના ઉપયોગથી નીચેની પ્રવૃત્તિ કરો. આકૃતિ દોરો, દરેકને કેટલી દિવાસળી જોઈએ છે? તો પહેલો મિત્ર જોડાયેલ 5, આવા 5 ચોરસ જોડવા હોય તો કેટલા દિવાસળી જોઈએ? તો 16 દિવાસળી જવાબ આવશે. બીજો મિત્ર જોડાયેલ 5, આવા 5 જોડવા માટે કેટલી દિવાસળી? તો 26. ત્રીજો મિત્ર જોડાયેલ 5, આવા 5 બનાવવા, 5 જોડવા આવી આકૃતિઓ તો 16 દિવાસળી. ચોથો મિત્ર જોડાયેલ 5, આવા 5 જોડવા માટે કેટલી દિવાસળી? 27 દિવાસળી. જો મિત્રો તમને આ વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો.